અમે બધા જાણીએ છીએ કે તમે 50 થી વધુ વર્ષોથી દેશ અને વિદેશમાં, ખાસ કરીને અમેરિકા જેવા વર્લ્ડ પાવર દેશમાં આધ્યાત્મિકતાનો ધ્વજ લહેરાવ્યું છે અને લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. દીદી, યુએસમાં ત્યાંના લોકો ધર્મને એટલા આધ્યાત્મિક નથી માનતા, ત્યાં ઘણા પડકારો છે. એ સમય, દીદી, માન્યતાઓ અને સંસ્કૃતિ પર ખૂબ જ અલગ હશે.
દીદી, ત્યાંનો કોઈ અનુભવ અમારું સાથે શેર કરો. 1971થી જ્યાં પણ એશિયામાં કોન્ફરન્સો થતી હતી ત્યાં બાબાએ મને મોકલ્યું હતું. હું ઘણી જગ્યાએ, જેમ કે બેલ્જિયમ, સિંગાપુર, ઘણી કોન્ફરન્સમાં બ્રહ્મકુમારને પ્રતિનિધિત્વ કરતી હતી અને હું એવું કહું છું કે તે નાટકનો ભાગ હતો. તેથી મેં શરૂઆતથી જ અંગ્રેજી શાળામાં અભ્યાસ કર્યો, તેથી મને થોડી મદદ પણ થઈ. યુરોપ પછી મને કેરેબિયન તરફથી આમંત્રણ મળ્યું, તો હું ત્યાં ગઈ અને ત્યાં ઘણી ઉચ્ચ સ્તરે મંત્રી સેવા થતી રહી અને પછી કેરેબિયનમાં 4 દેશોમાં સેન્ટર બનાવ્યા અને પછી કેરેબિયનમાં દાદી પ્રકાશમણીજી જ્યારે આવ્યા ત્યારે તેમણે યુએસ ક્રોસ કર્યું ફ્લાઇટમાં, તો કહ્યું કે આ શું છે? કહ્યું અમેરિકા છે. અરે, અમેરિકામાં તો સેન્ટર જ નથી. તો મને ફોન કરવામાં આવ્યો કે તું અહીં આવી જા, કારણ કે ત્યાં રહેતા હતા તો વિવિધતાનો વિશાળ અનુભવ તો હોય જ છે. તો પછી હું ન્યૂયોર્કમાં આવી અને અમે થોડું એક નાનું સ્થાન લીધું.